તો રેસ્ટોરન્ટ જેવો સ્વાદ ઘરે જોઈએ છે તો આજના શાકની રેસીપી એટલી સરસ છે, એમાં ઠંડી હોય ત્યારે તો એટલી મજા પડી જાય તેવી સબ્જી છે. સાથે જો ઘણાના ઘરમાં લસણ કાંદા નથી ખવાતા અથવા તો કોઈ ગેસ્ટ આવે છે કે જે લસણ કાંદા નથી ખાતા, તો તેમના માટે ગ્રેવીવાળું શાક કેવી રીતે બનાવવું કે જે એકદમ રેસ્ટોરન્ટ જેવું લાગે, તો આજની રેસીપીમાં તમને એનો જવાબ પણ મળશે. ચાલો જોઈએ રેસીપી. તો જુઓ, પહેલાં તો મેં લીલા ચણા લીધા છે. તો લીલા ચણાનું શાક તો તમે ઘણીવાર બનાવો છો, પરંતુ આજે જે હું બનાવું છું ને એવું શાક તો તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. મેં પણ ફર્સ્ટ ટાઈમ બનાવ્યું છે. ચલો જોઈએ. તો જુઓ, 250 ગ્રામ મેં લીલા ચણાના દાણા લીધા છે. તો ગરમ પાણી કર્યું હતું તેમાં મેં દાણા ઉમેરી દીધા છે. ત્યાર પછી 1/4 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન ખાવાનો સોડા અને 1 ચમચી ખાંડ ઉમેરી દેવાનું છે. બધું મિક્સ કરી દઈશું. હવે સોડા અને ખાંડ છે તે ચણાનો કલર જાળવવામાં મદદ કરશે. ત્યાર પછી 2 ચકરી ફૂલ છે, સાથે 2 તજ છે, 1 કાળી એલચી અને 3 લવિંગ છે. બધું સાથે જ ઉમેરીએ જેથી ચણાનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. હવે મેં 4 જ મિનિટ તેને કૂક કર્યું છે, ત્યાં ચણા જો એકદમ સરસ બફાઈ ગયા છે અને ખુલ્લા જ તેને ફાસ્ટ ફ્લેમ પર પકવવાના છે, ખાસ ધ્યાન રાખજો. અને હવે જુઓ, તેનું બધું જ પાણી આપણે કાઢી લેવાનું છે અને તેનું પાણી છે ને એને આપણે ફેંકવાની ભૂલ નથી કરવાની. જે આ બધું પાણી છે તેને ફરીથી આપણે તેના તે જ વાસણમાં લઈ લેવાનું છે. તો લઈ લીધું છે. ત્યાર પછી ફરીથી 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું અને 1 કપ પ્રમાણે અને ગ્રામમાં 100 ગ્રામ પાલક છે તેને પણ સાથે ઉમેરી દેવાની છે. અને ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખવાની છે અને આ પાલકને ફક્ત આપણે 2 જ મિનિટ માટે કૂક કરવાની છે, વધારે કૂક કરવાની નથી. તો 2 મિનિટ થતાં જ બધી પાલક છે સરસ એવી કૂક થઈ જશે અને તેનો કલર તમે જોઈ શકો છો, એને ઓવર કૂક કરવાની નથી. અને તરત જ આપણે ઠંડા પાણીમાં તેને ઉમેરી દેવાની છે. તો મેં બરફવાળા પાણીમાં મૂકી દીધી છે અને ત્યાં સુધીમાં 2 તીખી લીલી મરચી લઈ લેવાની છે, સાથે જ એક મોટો આદુનો ટુકડો, આદુ થોડું ચડિયાતું ઉમેરજો એટલે મોટો ટુકડો, સાથે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું અને મીઠું ઉમેરવાથી તે સરળતાથી ખંડાય છે, બધું જ ખંડાઈ જાય. અને ત્યાર પછી આપણે તેને અલગ મૂકી દેવાનું છે. ત્યાર પછી આપણે તેને વઘારવાની પ્રોસેસ જોઈએ તો 3 ટેબલ સ્પૂન મોટા હોય એ પ્રમાણે તેલ ગરમ કરવા મૂકીએ. એક મોટું ટમેટું મેં સમાર્યું છે, તેની પણ ગ્રેવી કરી દેશું અને સાઈડમાં મૂકી દેશું. ત્યાર પછી તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું, સાથે જ 2 તમાલપત્ર ઉમેરવાના છે, એક સૂકું લાલ મરચું અને આદુ મરચાંની પેસ્ટ છે તેને પણ ઉમેરી દેવાની છે અને અડધી મિનિટ માટે આપણે ધીમા ગેસ પર તેને સાતળાઈ લેવાની છે. અને ત્યાર પછી જે આદુ મરચાં ખાંડ્યા છે તે સતળાઈ જાય ત્યાર પછી આપણે ટમેટાની પ્યોરી ઉમેરી દેવાની છે. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી કશ્મીરી મરચું, બધું મિક્સ કરી દેવાનું છે. ખાસ કરીને ટમેટાનો અહીં કાચો ટેસ્ટ દૂર કરવાનો છે અને તેલ પણ ઉપર આવે ત્યાં સુધી તેને ઢાંક્યા વગર પકવવા દેશું. ત્યાં સુધીમાં મિક્સર જારમાં આપણે જે પાલકને બાફી હતી તે લઈ લેશું. જરૂર પડે તો થોડુંક પાણી ઉમેરવાનું. મેં થોડુંક પાણી 2 ટેબલ સ્પૂન પ્રમાણે ઉમેર્યું હતું. સાથે જ મિક્સર જારમાં પણ થોડુંક પાણી ઉમેરી બધી જ પ્યોરી લઈ લેવાની છે પાલકની. અને કલર જુઓ તમે ફ્રેન્ડ્સ, કેટલું સરસ છે, ગ્રીન અને રેડ, અને બધું જ મિક્સ કરી દેવાનું છે. સાથે આ પાલકને અને ટમેટાને પણ આપણે પકવીને તેલ ઉપર આવવા દેવાનું છે. તો આપણે સાઈડમાં તેને તેલ ઉપર આવવા દઈએ.
તો 10 કાજુને મેં ગરમ પાણીમાં 10 મિનિટ પલાળ્યા હતા. સાથે 1 ટેબલ સ્પૂન પ્રમાણે દહીં અને 2 પનીરના ટુકડા લઈ લેવાના છે. અહીંયા તમે 2 ચમચી પ્રમાણે ઘરની તાજી મલાઈ પણ લઈ શકો છો. અને હવે જુઓ, સરસ એવું તેલ ઉપર આવી ગયું છે. તો જુઓ, લુક જુઓ તમે, કેટલો સરસ છે ફ્રેન્ડ્સ. અને હવે છે ને એકવાર તેને પહેલાં હલાવી લેવાનું છે. તો આ રીતે હલાવી લેવાનું છે અને કલર પણ એટલો સરસ આવ્યો છે. અને ત્યાર પછી જે આપણે વ્હાઈટ પ્યોરી બનાવી છે કાજુની, તેને પણ સાથે જ ઉમેરી દેવાની છે. એટલું જોરદાર ટેસ્ટ સાથે આ શાક બને છે ફ્રેન્ડ્સ. અને બધું જ પહેલાં તો મિક્સ કરી દેવાનું છે અને મિક્સ થતાં જ તેનો કલર એટલો સરસ આમ વરિયાળી કલર જેવો આવી જાય છે. અને ઘણાને એમ થાય કે લસણ કાંદા વગર તો ગ્રેવી બને જ નહીં, તો આજની રેસીપી તમે જોશો ને આ શાકની, એટલે તમારા બધા જ પ્રશ્નો હલ થઈ જશે. હવે મેં 100 ગ્રામ જેટલું પનીર લીધું છે અને પનીર ઉમેરવાથી આ ગ્રેવીનો ટેસ્ટ એકદમ રેસ્ટોરન્ટ જેવો આવશે અને એટલું જોરદાર બને છે. પનીર ખમણાઈ જાય ત્યાર પછી 1 ચમચીથી 2 ચમચી પ્રમાણે કસૂરી મેથી લઈ લેવાની છે, તેનો ભૂકો કરીને ઉમેરી દેશું. સાથે 1થી 2 ચમચી પ્રમાણે અહીં આપણે પંજાબી મસાલો, તમે પાઉંભાજી મસાલો પણ ઉમેરી શકો છો, સંભાર મસાલો પણ ઉમેરી શકો છો. અત્યારે પંજાબી સબ્જી બનાવીએ છીએ એટલે મેં પંજાબી મસાલો ઉમેર્યો છે. 1થી 2 ચમચી તમને જે પ્રમાણે મસાલાવાળું શાક ગમે એ પ્રમાણે ઉમેરી શકો છો. મેં 1 ચમચી મોટી ઉમેરી છે. ત્યાર પછી કોઈ ન કહી શકે કે જુઓ કે લસણ કાંદા વગર આ ગ્રેવી બનાવેલી છે, કેટલી સરસ ઘાટી અને થીક બની છે. તો હવે તમને પણ એમ થતું હોય ને કે લસણ કાંદા વગર ગ્રેવી કેવી રીતે બનાવવી, તો એકવાર આ રીતે ગ્રેવી બનાવજો. અને કોઈ પણ શાક તમને આ રીતે પંજાબી ટેસ્ટથી બનાવવા છે તો આ ગ્રેવીથી બનાવજો, જે લસણ કાંદા નથી ખાતા એમને તો બહુ સરસ સબ્જી બને છે. અત્યારે મેં ગ્રીન ચણાનું શાક આ રીતે બનાવ્યું છે, કેમ કે સિઝન છે શિયાળાની, તો લીલા ચણા બહુ સરસ મળતા હોય. હવે અડધી ચમચી ગરમ મસાલો, સાથે અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર, અડધી ચમચી પ્રમાણે ધાણા જીરું પાવડર ઉમેરી દેશું અને સાથે જ આપણે થોડીક ગળાશ લાવવા માટે 1 ચમચી પ્રમાણે ગોળનો ભૂકો ઉમેરશું. અને સાથે જો થોડીક ખટાશ જોતી હોય તો થોડોક લીંબુનો રસ એટલે કે 1 ચમચી પ્રમાણે ઉમેરી દેવાનો છે. બધું મિક્સ થઈ જાય ત્યાર પછી હવે જો તમને જે પ્રમાણે ગ્રેવી ગમતી હોય, મીન્સ કે ઢીલું સબ્જી તમને કેટલી ગમે છે એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. મેં અહીં અડધા કપ પ્રમાણે પાણી ઉમેર્યું છે. તો બધું જ હવે પહેલાં મિક્સ કરી દેવાનું છે. તો ઘણીવાર રોટલો છે માનો કે તેની સાથે થોડુંક રસાવાળું શાક સારું લાગે અને પૂરી છે કે રોટલી હોય તેની સાથે થોડોક રસો હોય તો પણ ચાલી જાય. તો એ પ્રમાણે સબ્જી બનાવવાની. તો ઢાંકી દેશું, તેલ છૂટું પડવા દઈએ. ત્યાં સુધીમાં નાળિયેરની કાચલી લીધી છે મેં 3 ટુકડા, તેને આપણે ફાસ્ટ ફ્લેમ પર આ રીતે જગવવાની છે. તો જેવી આગ નીકળી જાય ત્યારે આપણે સાઈડમાં જોઈએ તો સબ્જી પણ સરસ એવી તેલ છોડી દીધી છે ઉપર. અને વચ્ચે મેં 3 પાલકના પાન મૂક્યા છે અને તેની ઉપર જે કાચલી હતી એને મૂકી દેવાની છે. અને એક મોટી ચમચી પ્રમાણે આપણે ઘી લઈ લેવાનું છે, તેને આની ઉપર જ ઉમેરી દેશું એટલે સરસ એવો જુઓ આ રીતે ધુંગાર થશે એટલે કે ધુમાડો થશે. તો ઢાંકી દેવાનું છે 2 મિનિટ અને તેમને જ રાખવાનું છે એટલે બધો જ ટેસ્ટ તેનો ધુમાડાનો એમાં બેસી જશે. અને મેં તેની સાથે મકાઈના રોટલા બનાવ્યા છે. તો મકાઈના રોટલા આ ચણાના શાક સાથે બહુ સરસ લાગે છે. અને જો કદાચ રોટલા નથી ખાતા તો પરોઠા છે, પૂરી છે એ પણ બનાવી શકો છો અને રોટલી સાથે પણ બહુ સરસ લાગે છે. ગરમા ગરમ રોટલા પર જ્યારે દેશી ઘી લગાવો ને ત્યારે તો એટલો મસ્ત રોટલો લાગતો હોય છે. અને ત્યાં સુધીમાં જુઓ તો બધો જ જે ધુમાડો હતો તે બધો જ અંદર શમી ગયો છે. અને હવે જો બધું ઘી છે એ પણ ઉપર સરસ દેખાય છે અને ઘીથી શાકનો ટેસ્ટ પણ બમણો થઈ જાય છે. આ રીતે કાઢી લેશું આપણે પાલકના પાનને અને બહુ સરસ તે થોડુંક મેં ક્રીમ પણ ઉપર ઉમેરી દીધું છે. તો ક્યારેય ન બનાવી હોય તો આ રીતે ટ્રાય કરજો, બહુ સરસ બને છે અને શેર કરજો.